બળિયાદેવ મહારાજનો કોપ હતો અને બળિયાદેવ એના મતલબ ખોડ ખોડ નીકળેલા, ખબર હોય તો, અને એને લેખ થયો હતો.
હા
આ કોને કહે?
અને બારિયા હનુમાનસિંહ હિંમતસિંહ, ગામ લાભી. હું લગભગ ચાર ચાર રવિવારથી આવું છું. માનતા લીધી હતી કે મેં દારૂ બંધ કરવાની માં, પણ એક દિવસ દશેરાના આગલે દિવસ મહારાજ ભૂલથી પીવા ગયો હતો અને અમે હું બધા ઘરના વ્યક્તિને બધાને લઈને આવ્યો છું કે માં અમને કંઈ પણ કોઈ પ્રોબ્લેમ હોય, કંઈ નડતું હોય એ માં અમને જણાવજો અને અમારી કુળદેવી એ બી જણાવજો માં.
તારી કુળદેવી માતા આશાપુરા જોગણી.
હા માં.
કઈ?
આશાપુરા.
આશાપુરા જોગણી માતા અને હું મહાકાલ. વત્તામાં એક અઘોરી મહારાજ, ભાઈ સેવક અઘોરી,
હા હાલો. હા માં.
એ જગ્યાના છે, તળિયાના, એ જગ્યાના, એ ભૂમિના છે.
હા હા. નીચે બેસી
એટલે દારૂ બંધ થઈ ગયો ખરો.
હા માં, બે અઠવાડિયે અઠવાડિયે ના પીધું પણ દશેરાના આગલે દિવસે.
આ તો દશેરાનો રાવણ આવી જાય ને. જે ભૂલ કરી હોય નાગ ને નાગીનને તમારા હાથે મારી હોય, કા કદાચ કોક મારતે તમે જોઈ હોય, તો આ તમને દોષ લાગી શકે, તમને દોષ લાગી શકે છે. ખબર તમને? ખબર તમને? કેટલાને ખબર છે?
ખરું માં. મારી માં.
તમે એને બચાવો ના, અને પેલું કોઈક મારતું હોય ને તો સિવાય દંડો હાથમાંથી લઈ લેવાનો, લે તો મન માર લે પણ ના મારીશ.
હમ. ખરું.
આ ધર્મ છે.
સાચી વાત.
આ માથા પર વધારે રહે એમનો ભાર, મતલબ સર્પ દોષ, નાગ દોષ માથા પર વધારે રહે.
હા
ખબર છે તમને? નહીં ખબર? એટલા માટે તો દરેક દીકરીઓ જોડે હું મંગાવું છું ઘી અને સાકર. બાર સિકોતર માતા
હા.
આટલી ઉંમર વાળી, ભાઈ આટલી ઉંમર વાળી, જેને મહારાજ બળિયાદેવ મહારાજનો કોપ હતો અને બળિયાદેવ એના મતલબ ખોડ ખોડ નીકળેલા,
હા
હા
ખબર હોય તો, અને એને લેખ થયો હતો. આ કોને કહે?
હા હા માં.
બોલો ફટાફટ, કોને કહે?
હા માં. અમારા બાજુમાં દાદાને ઘેર, દાદાની છોકરી.
હા,
ખરું ખમા મારી.
એક જોગણી માતા મહારાજ એના ખાતામાં જ છે, ખાતું એક જ છે, એમનું જ ખાતું છે.
હા. હા.
એટલે આશાપુરા જોગણી એટલે આવી ગયા, સમજી લેજો, કઈ નહીં.
હા.
બાર સિકોતર માતા, બરાબર. અને એક સિકોતર માતા કઈ ઓરિજિનલ સિકોતર, કઈ પેલી સિકોતર માતા નહીં, સિકોતર ના બે રૂપ છે, દાદી બઈ બાર સિકોતર, પણ આ તો ઓરિજિનલ સિકોતર માતા. કઈ વહાણવટી સદી સિકોતર માતા,
ખરો માં. ખમા ખમા માં.
વહાણવટી સિકોતર માતા સંધની વહાણવટી એટલે ખોડિયારના ખાતાની માતા, ખોડિયારનું ખાતું સદી સિકોતર.
ખમા મારી ધન છે.
આ આ કઈ જગ્યાએ બેહાડી છે?
મારે ખબર નથી એટલે પૂછે કઈ જગ્યાએ બિહારની પૂછવાની છે.
તમારા ગઈડિયા બાપ દાદા છે? હે, તમારા ગઈડિયા બાપ દાદા ડબલ ડબલ મતલબ જે તે ટાઈમે તો ઝઘડા થતા હતા અને ઝઘડા ઝઘડા લઈને આવતા હતા, બરાબર છે? ત્યાં કોઈક ને કઈથી કદાચ દીવો ઉછીનો લઈને આવતા હતા. તમે અમને માતા આલો, અમારે સેવા કરવી છે. આ આ માતા સેવતા હોય તો કે અમને દીવો આલો, તમારે અમને સડાઈ આલો કે પછી દીવો આલો, તો દીવે લઈને આવતા હતા. તો દેવ શું કરે? આવા વચન આલે કે જો ભલે હું માતા આલું ના નહીં, પણ મારી માતાને સાચવવાની, તમારે સેવા ભક્તિ કરજો, બરાબર ને?
ખરું. હા માં.
સમયસર ના થાય તો શું થાય? એટલે ઘરવાળી અંદર જે મારા જૂના ઘરમાં એક દેવો દેવાદશી થતી હતી સેવા, ગોખલામાં, ગોખલાવાળી જગ્યા, એમાં દીવાદશી થતી હતી.
ખરું.
અને એક શ્રીફળ મેં મૂકેલું, એ શ્રીફળ કઈ ગયું? મારા રોમ કરે કઈ ગયું? હા, એ આ
ખમા મારી ધન છે.
જે ઓરિજિનલ વસ્તુ એને જે તકલીફ થઈ ને, જે ઓરિજિનલ વસ્તુ તમે એને મતલબ કાઢી મૂકીને એ દુઃખ થયું છે એને, એને ઓળખી ના જ ભૂલ કરી તમે.
હા.
અને તમે એક વખત એની જોડે વરાઈ ને એટલે ગુસ્સે છે યાર. વરાવો ને તમે કશુંક કરી એટલે વરાવો, ખબર છે? ભુવાને બોલાય તલાવ મૂકવા જેલા ને, તલાવ તલાવ વાળી જગ્યાએ એ એ દુઃખ છે એને.
હમ. ખરું ખરું માં.
જોગણી છે, જોગણી,
ખમા મારી.
જોગણી માતા મારી મહાકાળી છે, કાળકા છે, કાળકા.
ખમા મારી.
માફી મોગો ને પાછા તો વરો, પાછા તો જો બધા બધા માફી મોગો, માફ કરજો, આ દુઃખનો અંત લાવી દો મારી, હવે બહુ થઈ ગયું, અમે ફરી ફરી થાકી ગયા
હા. એ માથું ટેકો એમ નહીં. વારાફરતી માફી માંગો.
માં એમને વસ્તારનો પ્રોબ્લેમ છે, એમને વસ્તાર નથી.
કે. અરે એટલે તને કઉ છું, મોગ એ તો એ છે જ,
માજી
હા હા, માફી માંગો એમ નહીં.
તો ખજાનો તો એ જ ભરેલો છે. જે આવ્યું એટલે સમજી લેવાનું, શેર વાગ્યું એટલે પત્યું.
હા માગો ભાઈ.
એ મેન દુઃખ એ એ રડી એટલે મેન નિશાની એ, બરાબર?
હા, દાદી. માફી માંગો બા, માફી માંગવાની છે.
મેન ટાર્ગેટ આ.
લઈને આવતા.
દાદી નમો.
હા
એક ઝોપડી માતા દરવાજાની બહાર જગ્યાએ સ્ટેર કરતા આના હાથે કરાવડાવો, આને જોડે જ કરાવજો, બરાબર?
હા હા માં ખરું માં. હા
આજ ભક્ત બનશે, આજ અસલ સેવક બનવાનો છે.
હા માં
આ દેવોનો બધાનો તારણ આવત કરવાનો છે અને મતલબ સેવા સારી કરવાનો હતા, ભલા તારે ગમે તેવો છે, ખરાબ છે, ખોટો છે, પણ છે તો સેવક.
હા માં.
આ કોણ હતું? દાદી સિકોતર માતા. દાદી દાદી કઈ? દાદી સિકોતર માતા એટલે સંપા દાદી, સંપા માં. કઈ? બોલ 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 બોલ, આમ આમ નહીં કરો,
બોલો. બોલ દાદી માં.
બોલ.
માની દાદી શું ફરક પડે?
તું બોલ જોરથી, બરાબર ને? જોરથી બોલ. હા એમ તો કે જોરથી.
હો હો
હા એમ તારે આ તો ગભરાય છે. એ આવી હતી હમણાં, દાદી આવી હતી.
ખરું માં.
કોણ આવી તું? સંપા બા દાદી આવી હતી. સાચું હે ને?
સાચું.
સાચું હે. એમ થોડો ઘડિયા જોડે હોય તો આમ થોડો આમ આમ કરવા લાગે, પછી આ સૌરભે માં મળી તો ખબર નહીં મને એમ કે પાછા
હા હા ખરી વાત.
હો, સાચી વાત હે મારી,
મને ધોઈ નાખે નહીં. એટલે તમારે આવવાનું જ. હા સાચી વાત છે. અને એ જ સંપા બાને કુકડી હાલતા હતા. સાચી વાત ને?
સાચી વાત હે.
સાચી વાત છે. જો આવી ને, અને પાછી લાલ કુકડી ની કાળી.
હા ખમા
હો, સાચી વાત.
સાચી વાત છે ને? હા.
ખરું માં. સાચી વાત છે.
અને એ એક કુકડીનું કોઈ શાક ખાય ના, જે છે એ જ ખાય. મેં કોઈને ખાવા દે, જે ભૂવા હતા એ જ ખાય.
ના. હા,
વાત સાચી ને? હવે શું હાલવાનું? ભૂખડી હાલવાની, કુકડી હાલવાની એ હવે બદલી રાખવાનો તો ભૂખડી ખાશે.
નહીં. હા છે માં.
વાત સાચી ને?
હા છે.
અને પેલો ભાત ખાશે મોરો, એમાં તેલ વાળી અને એમાંય પાછી ગોળ નાખી દેવાનું, લે મારી ખા, બરાબર ને?
હા હા બરોબર.
લે ખા ને અને વસ્તાર, અને વસ્તારમાં કઈક સારું હમું જો આને હમું, બરાબર ને?
હા હા
એનો ઘરવાળો કે છે
હમ મહેસાણા છે વડે.
એ આવ્યો નહીં, એ એને કે બે જણા જોડે આવજો હવે, એને હું એકલો ચમચમ આલું, બરાબર ને?
ના.
હા
બરાબર
બંને આવે. હા, બંને બોલાવાના છે કે એટલે દાદીને પાછી બધાઈ લઈ લો, કારણ કે ઓને બહાર મેકી આયેલા.
હા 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 માં.
શું કરેલું? ગારો ભરી મેકી આયેલા બહાર, અને બધાય ગારો ભરતા હતા એને કે આવી તો ચેવી ઘરમાં પેઠી હતી, સારું નહીં કરતી એમ તેમ બોલતા હતા.
હા માં. ખરું ખરું.
એટલે જતી રહી બહાર.
હા માં.
એટલે કઈ ઉભી રહી, બહાર જ ઉભી રહી છે પલોખડોમાં, બહાર દરવાજે ચાલી.
સાચી વાત છે. ખરું માં.
એવી દાદી સિકોતર માતા છે ભાઈ, હે ને?
આમ આમ ચાલો દર્શન કરી લો.
સારું
રમાડી એક બીજું કે નિવેદ કરતા પથ્થર તૂટી ગયેલું એનું કારણ
નિવેદ કરતા પથ્થર,
શ્રીફળ ફોડતી વખતે.
એ તો પથ્થર તો તૂટે જ ને, શ્રીફળ કાઢ ચમચમ આલું, બરાબર ને?
હા
બરાબર.
બંને આવે. હા, બંને બોલાવાના છે કે માડીએ બોલાવ્યા છે, બરાબર?
ભૂલ થાય ના ભાઈ અર્જુન, એટલે એ દાદીને પાછી વધારી લઈ લો, કારણ કે ઓને બહાર મેકી આયેલા.
હા માં. હા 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 માં.
શું કરેલું? ગારો ભરીને મેકી આયેલા બહાર, અને બધાય ગારો ભરતા હતા એને કે આવી તો ચેવી ઘરમાં પેઠી હતી, સારું નહીં કરતી એમ તેમ ભરતા હતા.
હા માં. ખરું ખરું.
એટલે જતી રહી બહાર.
હા માં.
એટલે કઈ ઊભી નહીં, બહાર જ ઊભી રહી છે પલોખડોમાં બહાર દરવાજે ચાલી.
સાચી વાત છે માં. ખરું માં.
એવી દાદી સિકોતર માતા છે ભાઈ, હે ને?
આમ આમ.
સારું.